હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? તો આજે ફરીથી અમે એકવાર લઈને આવ્યા છે Dog માટે કરીને એક જબરજસ્ત બિરયાની, એ પણ ચૂલા ઉપર બનાવવાની છે. આપણે જે દેશી ચૂલામાં બનાવીએ છીએ એવી રીતના. તો આજે અમારા પપ્પા છે કે આજે હું Dog માટે હું બિરયાની બનાવીશ કે, તો પપ્પા છે એ મસ્ત બિરયાની બનાવવા માટે કરીને મસાલો એ નાખી દે છે. ને આજે અમારા ડીસીબેન ફ્રી હતા નહીં, કારણ કે કપડાં બહુ જ ધોવાના હતા. તો અમારા ડીસીબેને કીધું પપ્પાને કે પપ્પા, આજે બિરયાની તમે બનાવો, જોઈએ કે આજે આપણા પપ્પા છે એ બિરયાની કેવી બનાવે છે. કારણ કે ચૂલે બિરયાની બનતી હોય તો ભાઈ બહુ અઘરું કામ છે હો. કારણ કે ચૂલે લાકડા હળગે, લાકડા ન હળગે, એમાં ડીઝલ પાણી નાખવું પડે બરાબર, ત્યારે ચૂલો છે બરાબર ચાલે. ને મારા પપ્પા છે એ બિચારા ધવાડા ખાટા ખાટા છે એ બિરયાની બનાવતા હતા. ને પછી થોડીક વાર થાય તો પાછો ચૂલો લઈ જતો હતો, એમ થતું હતું. પછી પપ્પાએ તે શાક કાઢી લીધું હતું ને શાકને છે એ પપ્પા બકણીયામાં કાઢીને મસ્ત રીતે છે એ પપ્પા ધોતા હતા. અને ધોઈને મસ્ત પપ્પા કે સાફ સફાઈ કરી નાખીએ શાકને આપણે. તે પપ્પા છે એ સાફ સફાઈ શાકને કરતા હતા. મસ્ત શાક સફાઈ થઈ ગયા પછી શાકને છે એક નાનકડા એવા તપેલામાં છે એ પપ્પા એ કાઢી લીધું હતું. ને પપ્પા બિરયાની બનાવે બહુ મસ્ત ભાઈ, કારણ કે બોટમાં જતા હોય એને ખબર હોય કે બોટની બનેલી બિરયાની કેવી હોય. ને જેને જેને પણ બોટની બિરયાની ખાધી હોય બોટમાં બનેલી, તો એ જરા કમેન્ટ કરી દેજો ભાઈ કે બોટની બિરયાની ખાવાની કેવી મજા આવે એ. અત્યારે પપ્પા એવી સ્ટાઇલમાં છે એ Dog માટે કરીને બિરયાની બનાવતા હતા. મસ્ત મસાલો શેકાઈ ગયો હતો. શેકાઈ ગયા મસાલો પછી એમાં છે તે શાક પણ નાખી દીધું હતું. શાક નાખ્યા પછી છે તે પપ્પાએ પાણીનું બુસલું લઈને પાણી પણ એમાં નાખી દીધું હતું. અને ધીરે ધીરે ચૂલો ચાલુ હતો અને ચૂલા પર છે મસાલો ને શાક બનતું હતું. એવામાં તો હું અહીંયા આવ્યો તો અમારા ગાંડાભાઈ છૂટા હતા, અમારા ભૂરાભાઈ છૂટા હતા ને અમારી ભૂરીબેન ને પીરીબેન આ બધી છે છૂટા હતા. તો પપ્પા બિચારા છે તે તડકો પણ દિવસ પપ્પાને તો લાગતો હતો, ઢવાડા પણ દિવસ થતા હતા, એમ કરીને પપ્પા પકાવતા હતા. તો એવામાં છે તે પપ્પાએ ચોખા કાઢી લીધા. ચોખા કાઢીને છે તે પપ્પા મસ્ત રીતે ચોખાને સાફ સફાઈ કરી ને પછી પપ્પા છે ચોખાને બિરયાનીમાં ટોપમાં, બિરયાનીના ટોપમાં છે નાખી દેશે. મસ્ત ચોખાને થોડીક વાર રહેવા દીધા હતા, કારણ કે જે ઉપર કચરો બચરો હોય એ બધું ઉપર તરતો થઈ જાય ને પછી છે એ કચરાને છે એ આપણે કાઢી લેવાનો. પછી આમાં જો લા અમારા કાળીબેન હતા, એ કાળીબેનના ગુલિયા છે બધી રમતા હતા, કારણ કે એ લોકો કે કે મને બહાર કાઢો. કારીબેનના ગુલિયા બધી કહેતા હતા કે અમારે બહાર આવવું છે, અમારે બહાર આવવું છે. પાછો આવીને જોયું તો પાછા અમારા ત્રણે ત્રણ લડધા તો છૂટા હતા. ગાંડાભાઈ, ભૂરી બેન, ભૂરોભાઈ છે એની બેન, ભૂરીબેન ને ભૂરાભાઈ એ અમારા છૂટા હતા. મસ્ત રીતે બધી સૂતા હતા. હવે એ લોકોને થયું કે બની ગયું લાગે જમવાનું. પછી પપ્પાએ છે તે મસ્ત પપ્પા ચોખા સાફ સફાઈ કરી ને જે આપણો મસાલો શેકાઈ શેકાઈ ગયો હતો અને પાણી પણ ઉકળાટ લેવા માંડ્યું હતું, તો એમાં છે એ ચોખા પણ છે પપ્પાએ નાખી દીધા હતા. હવે ધીમે ધીમે કરીને પપ્પા જેટલા ચોખા હતા સાફ સફાઈ કરેલા એ બધામાં પપ્પા ધીમે ધીમે પેલું કરી ને ચોખાને છે તે પપ્પા પેલું કરીને નાખતા હતા. ચોખા મસ્ત રીતે નખાઈ ગયા પછી એને ધીમે ધીમે આંચ ઉપર છે એ આપણે હીજવા દઈશું ભાતને, એને તાપ છે થોડોક ધીમો રાખશું, જેથી કરીને છે તે આપણો નીચેના ભાગે છે તપેલામાં દાઝવા જેવું ન થાય, બરાબર એવી રીતને આપણે છે રાખશું. હવે ચોખા છે એ બધા તપેલામાં પપ્પાએ નાખી દીધા છે, બરાબર. ને મસ્ત ચૂલા ઉપર જો આપણો દેશી ચૂલો છે એ દેશી ચૂલા પર મસ્ત છે એ આપણો Dog માટે કરીને ફિશની બિરયાની એ આપણે પપ્પા છે એ બનાવી રહ્યા છે. પછી એમને મસ્ત હલાવી લેશું, હલાવીને બધું ચોખા સાથે શાકને પણ ભેળવી દઈશું અને એમને બનવા દઈશું. એ બન્યા પછી મસ્ત બિરયાની જો કેવી બની ગઈ હતી. અને અમારા ડીસીબેને છે બિરયાની બકણીયામાં કાઢી લીધી હતી, કારણ કે બિરયાની બહુ જ ગરમ હતી. તો પહેલાં આપણે બિરયાનીને છે તે બકણીયામાં કાઢીને ઠંડી પાડવી પડે. ઠંડી પાડીને પછી છે એ અમારા ડીસીબેને છે તે મસ્ત એક ડોલસીમાં છે એ બિરયાની કાઢી લીધી હતી. એ કાઢ્યા પછી ત્યાં તો ડીસીબેન આપવા ગયા હતા, તો ડીસીબેનની વાત વાહે વાં છે બધા અમારા Dog છે એ પાછળ પાછળ ડીસીને ભાગતા હતા. ને જો જે બિચારાને કેટલી ભૂખ લાગી હશે. તો અમારા ડીસી એની પાછળ અમારા બ્લેસુબેન પણ એ બધું છે ખાવાનું ડોગને આપતા હતા. અને અમારા ભૂરીબેન બીજે એક નવા આવી ગયા છે, એને તો એટલી ભૂખ લાગી હતી કે એ પણ ખાવા માંડ્યા. અમારા કાળીબેનને ખબર પડી કે ભાઈ બિરયાની બની ગઈ છે તો હાલો કે આપણે બી ટેસ્ટ લેતા આવીએ, તો એ પણ ટેસ્ટ લેવા માટે કરીને આવી ગઈ હતી. પછી અમારા સુમિતભાઈ છે તે એમને કાળીબેનને બહુ જ ભૂખ લાગી હતી, તો કાળીબેનને છે તે અલગથી એનું જે ડીશ હતી એ ડીશમાં આપી દીધી. પછી એમને જમાડીને પછી અમે છે તે અમારા બીજા Dog છે જેમને અમે જમવાનું આપવા માટે કરીને છે તે નાગવા સનસેટ પોઈન્ટે છે તે રોજના જઈએ છીએ, બરાબર. તો અમે આ વખતે છે તે નાગવા સનસેટ પોઈન્ટ નહીં, આ વખતે નાગવા બીચ છે એ રસ્તા પરથી આવ્યા, જેથી કરીને અમે કે જોતા જઈએ કે કેટલોક નાગવા બીચની અંદર ટ્રાફિક છે. જે કોઈ ભાઈ પણ નાગવા બીચ ફરવા માટે કે આવ્યા હોય તો જણાવજો, તમને ખબર પડે કે તમે ક્યાં ક્યાંથી નાગવા બીચ ફરવા માટે આવો છો. પછી મસ્ત અમે નાગવા સનસેટ નાગવા બીચ સનસેટ પોઈન્ટે પહોંચી ગયા હતા ને ડીશમાં છે એ ત્યાંના અમારા Dog છે એમને અમે જમવાનું આપ્યું. અમારા એ બધા ડોગોને છે તે પછી જમવાનું ડીશમાં નાખીને જમવાનું આપી દીધું હતું. ને પછી બધા બીજા અમારા Dog હતા એ બધાને એક ડીશમાં પાણી પણ આપી દીધું હતું. જો અમે ડોગોની આવી જ સેવા કરતા રહીએ તો લાઈક, કમેન્ટ ને શેર કરતા જજો. Thank.